આપણે એક અ, ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ જેણે Soil Power યુઝ કર્યું છે, તો એનો અભિપ્રાય કહેશે જરાક. તમારું નામ ને કહો.
મારું નામ નાનજીભાઈ બાબુભાઈ ઢાપા, નાના કુટવડા. આ Soil Power વાપર્યા પછી સાત આઠ દિવસ થયા છે.
હમ.
ને ડુંગળીમાં પાયું છે, પણ એમાં સિત્તેર ટકા રિઝલ્ટ મળ્યું છે અત્યારે.
શું ફરક શું હતો, તકલીફ શું હતી?
તકલીફમાં શેરડું બળતી હતી ને પીળાશ ડુંગળી હાવ થઈ ગઈ.
પાયા પછીનો ફરક?
પાયા પછીનો ફેર પડી ગયો છે.
બરાબર. હવે તમે જ્યાં વચ્ચે ઊભા છો એમાં તમે પાંચ કેરામાં આ બાજુ પાયું હતું,
હા, પાંચ કેરામાં આ બાજુ પાયેલું છે ને આ બાજુ નથી પાયેલું, એમાં એટલો ફરક છે.
હમ હમ આ નથી પાયેલું.
આ નથી પાયેલું.
બીજા ખેડૂતોના અને અભિપ્રાય આપવો હોય તો સાહેબ તમારું શું કહેવું?
રિઝલ્ટ સારું છે, વસ્તુ વાપરવા લાયક છે.
વસ્તુ વાપરવા જેવી ખરી? બરાબર. ને બીજા ખાતરો નાખવા લોકો એમ કહે કે ઠેલી, બરાબર, ખાતરની ઠેલી નાખવાનું કે એની કરતાં વાપરવા,
એની કરતાં આ સારું. ખાતર થેલી કરતાં બારસો રૂપિયામાં વાપરવા સારા.
બરાબર, સારી વસ્તુ.
સારી વસ્તુ છે, રિઝલ્ટ સારું.
તમારો અભિ તમારો અભિપ્રાય આપવા બદલ આભાર.
Thank.